જય માતાજી બધાને. હું છું રુદ્ર રાજગોર અને તમારો મારા પહેલા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે વાગી રહ્યા છે 6:45 અને આ મારો ભાઈ છે અને અમે અત્યારે નીકળી રહ્યા છીએ haridwar. આમાં મારો સામાન ભરી દીધો છે, થેલા છે, જર્સી છે અને આવી કંઈક અમારી ગાડી છે. આ ગાડીમાં અમે અત્યારે નીકળવાના છીએ. આગળથી પણ બતાવી દઉં, આવી કંઈક ગાડી છે. આજે મારો પહેલો વ્લોગ છે, તમારો બધો સપોર્ટ કરજો. તો ફાઇનલી મિત્રો, હવે અમે નીકળી રહ્યા છીએ. બધી તૈયારી થઈ ગઈ છે, તાળા બાળા દેવાઈ ગયા છે. હજી શું બાકી છે મમ્મી તમારે? આ અમારી બાઇક મારી અને આગળ જઈ પરશુરામ લખેલ છે. એક બ્રેક લઈ લીધો છે મિત્રો અત્યારે અમે, અને અત્યારે અમે આવી ગયા છે ગેસ ભરાવા. આ નથી અમારી, આ છે. આમાં અહીંયા ગેસ ભરાવીને પછી અમે આગળ નીકળશું. કયો છો શ્યામભાઈ?
વ્લોગ ઉતારવાની મનાઈ છે.
વ્લોગ તો ઉતરશે જ. પેલો વ્લોગ છે, પેલા વ્લોગમાં તમે ના પાડી દેશો કે ઉતારવાની મનાઈ છે.
અહીંયા સીએનજી નો પંપ છે ને, બ્લાસ્ટ થાય.
સીએનજી નો પંપ છે તો શું વ્લોગ ઉતારવાની મનાઈ છે? એવું કઈ થોડું હોય.
પૂછી લે ભાઈને.
તો મિત્રો, હજી અમારે એક મેમ્બર એડ થઈ રહ્યા છે haridwar આવવા માટે અને એ છે મારા માસી. તો અમે એને લેવા અત્યારે બેડ ગામ આવ્યા છીએ. અહીંયા એ રહે છે, એનું ઘર છે. માસી, અહીંયા મારા માસી રહે છે, અમે એને પણ લેવા આવીએ છીએ, કેમ કે એ પણ અમારી સાથે આવી રહ્યા છે. આ રહ્યા મારા માસી. જય શ્રી કૃષ્ણ. કેમ છે માસી? આ છે મારા ભાભી.
કેમ છો?
મજા છે. કેમ છે તમને?
કેમ છો ભાઈ?
અને આ અમારા મોટા ભાઈ જઈ રહ્યા. ઓહો, કેટલા દી પછી ભેગા થયા.
કેમ છો?
હેલો ગાઈસ, તો હવે અમે એક બ્રેક લઈ લીધો છે અહીંયા. અમે અહીંયા જમવા માટે બ્રેક લીધો છે અત્યારે. ભાઈ, પહેલો વ્લોગ ઉતાર્યો એટલે થોડોક આવશે એવું મોટું ને મોટું કપાશે, પણ ધીરે ધીરે ક્લિયર થઈ જશે. શું જોવો છો તમે? ફાઇનલી તો ગાઈસ, અમારું સેલેડ આવી ગયું છે. હજી તો ખાલી સેલેડ જ આવ્યું છે, બીજું કાંઈ નથી આવ્યું.
હાલો તો ગાઈસ, અમે જમી લઈએ, જમીને પછી મળીએ. તો મિત્રો, અમે હવે જમીને બહાર આવી ગયા છીએ અને આ અમારી ગાડી પાસે આવી ગયા છીએ અને હવે અમે પાછા traveling સ્ટાર્ટ કરી દઈશું. કેમ કે અમારે હજી haridwar પૂગવાનું છે, તો રસ્તો ઘણો છે અને સમય ઓછો છે. કાં શ્યામભાઈ, કેવું જમવાનું લાગ્યું?
બેકાર, સાવ બેકાર.
તો નાનો એક એવો બ્રેક લઈ લીધો છે. અમે અત્યારે સુઈ ગયો હતો, હમણાં ઉઠ્યો છું. અને ટોલ નાકે ઊભા છે ચા પીવા માટે. લઈ લ્યો ભાઈ, આમાં ચા બનાવી, આમાં ચા બનાવવા કેટલા વાગે પીધો છે કમેન્ટ કરી દેજો. મારી ચા આવી ગઈ છે. તમે ચા પીવી માસી?
ના, મને
તો અમે ચા પી લઈ. હા, આવી માસીને નથી પીવી. ચા પીવા આવી ગયા, કીધું પણ નહીં. હે, ક્યાં કીધું તું? તારે નીંદર ઉઠી પછી ખબર પડી. જો આ શખ્સ એકલા એકલા ચા પીવા આવી ગયા, અમે કીધું પણ નહીં કે ચાલો. હેલો ગાઈસ, તો અમે અત્યારે રાજસ્થાન પહોંચી આવ્યા છીએ અને એક બ્રેક લઈ લીધો તો સાંજ પણ પડી ગઈ છે અને બધા બહુ થાકી ગયા હતા, તો બધાએ કીધું ચા નાસ્તો કરી લઈએ. તો અહીંયા અમે ચા નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા છે, સમરાથલ હોટલ, રાજસ્થાન. તો અહીંયા ચા નાસ્તો કરી લઈએ અને પછી વળી આપણે આપણો રૂટ ચાલુ કરી દઈશું. થોડીક વાર આમ કીધું આરામ કરી લઈએ અને આ ગાડીને પણ આરામ આપી દઈએ. મમ્મી, ચા પીવી છે? નથી પીવી? માસી? હાલો, મમ્મી અને માસીને તો ચા નથી પીવી, અમારે પીવી છે તો જઈએ પી આવીએ. રાજસ્થાનમાં પહેલી ચા ને અહીંયા ચા દેવા આવી પડી મારે, તે ઉતરીને માં સુધી ન આવી શકી. કઈ વાંધો નહીં, પીઓ પીઓ, ભલે વાર લાગે. મમ્મી, શું થયું? થાકી ગયા? મમ્મી તો બોલવાની પણ અડપ નથી, એવા થાકી ગયા છે. હવે તો ક્યાંક રેસ્ટ કરવું પડશે કા મમ્મી? ઓ ફોનવાળી, શું આટલું ફોનમાં છે તમારે? હે? આમ જોતા ખરી, બસ એક જ આવ્યું. કેવી ટાઢ હે?
જય શ્રી કૃષ્ણ.
ટાઢ ના ઠેડાઈ રહ્યા છે બધા.
ચા પીઓ.
એ તાપણું થઈ રહ્યું છે, તો થોડીક વાર અમે અમારી ઠંડી અહીંયા ઉતારી લઈ. હા, શ્યામભાઈ આવી ગયા છે. હાલો, હું પણ થોડીક વાર તાપી લઉં હવે. હેલો. અમારા ડ્રાઈવર છે જે એ થાકી ગયા હશે, પણ હું તો નથી થાક્યો, હું તો સૂઈ ગયો હતો. અને હવે અહીંયા ચા નાસ્તો કરીને પછી આગળ જશું. એટલે હવે સીધો આપણે બ્લોગ ચાલુ કરશો હરિદ્વારમાં જઈ. અહીંયા અત્યારે ચા નાસ્તો કરી લઈએ એક રેસ્ટોરન્ટમાં, પછી સીધા આપણે મળશું haridwar. તમે અહીંયા હું આ બ્લોગને એન્ડિંગ આપું છું અને આપણે મળશું હવે part -2માં.